નમસ્કાર, અમે એક નાટક રજૂ કરવા જઈ રહ્યા છે, જે તમે જોશો તો પેટ પકડીને હસવા માંડશો. જે તમે જોવો તો એ મારી નમ્ર વિનંતી. જેનું નામ છે જીવીમાં, જેમાં મારું પાત્ર છે જીવીમાં.
જેમાં મારું પાત્ર છે બાપાનું.
જેમાં મારું પાત્ર છે મહેમાન.
જેમાં મારું પણ પાત્ર મહેમાનનું છે.
જેમાં પણ મારું પાત્ર છે મહેમાનનું.
જો જીવી, આપણી ઘીરે મહેમાન આવે છે ને, તો તું એને સાચવી લેજે. પાવડો રિપેર કરાવવાનો છે એટલે હું વાડીએ લેવા જાઉં છું.
ભલે ભલે. હેલો, જીવી સ્પીકિંગ.
એ હું જીવતી બોલું છું.
એ જીવતી હોય તો જ બોલે ને. બોલ બોલ, ઘણા દિવસે મોટી બેનની યાદ આવી હે?
એ જીવી, તારે ત્યાં જે મહેમાન આવે છે ને, એ ગુંદરિયા મહેમાન છે, ગુંદરિયા. મારે ત્યાં 15 દી રોકાણા. ઈ બધાયનું પરબારું કરે છે. મફતિયા છે, મફતિયા.
હારું તે ફોન કરી દીધો. હવે જો એની મજા. આવી ગયા લાગે છે. હવે પછી વાત કરીશું. એ ખુલ્લું જ છે, આવી જાઓ.
એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવો આવો. ધન ઘડી ધન ભાગ, અમારા ઘરે તમારા પગલા પડ્યા.
ઈ અહીંયા તો બહુ મજા આવશે. આપણે મહિનો ખેંચી લેશું.
હું કીધું?
એ, કાંઈ નહીં. આ, મારા આતા નથી દેખાતા. અરે અરે, કેમ, શું થયું માજી?
તમારા આતાનું મગજ ચસકી ગયું છે બેન.
હે?
હા.
તો એ શું કરે છે?
મારા ઘરે જે કોઈ મહેમાન આવે ને, એને પાવડે પાવડે મારે છે.
હે? તો અત્યારે ક્યાં છે?
વાડીએ પાવડો લેવા.
ગયા છે.
હા, આ પેલા ક્યારે આવું થયું છે?
ગઈકાલે બે મહેમાન આવ્યા હતા, અસલ તમારી જેવા ડાયા ડમરા. એના હારું મેં ભજીયા બનાવ્યા, પણ તમારા હકાએ આવી એને પાવડે પાવડે એની ચટણી બનાવી નાખી હો.
સારું કીધું તમે કહી દીધું.
હા હો.
હવે રામ રામ, નીકળીએ છીએ.
એ મારા હા, ચા તો પીતા જાઓ.
ચા તો પી લઈ. ભલે બા, બનાવ.
દૂધ વાળી બનાવું કે કાવો?
કાવો તો પીએ જ છીએ. આજે દૂધ હોય ઠ ઠ ઠ ઠપકારીએ.
મીઠી બનાવું કે મોળી?
મોળી તો પીએ જ છીએ. આજે મીઠી ઠ ઠ ઠ ઠપકારીએ.
તો પછી હું સૂંઠ નાખું કે આદુ?
કોરી કાઢ તો પીએ જ છીએ. આજે આદુવાળી ઠ ઠ ઠ ઠપકારીએ.
રકાબીમાં આપું કે કપમાં?
રકાબીમાં તો પીએ જ છીએ. આજે કપમાં ઠ ઠ ઠ ઠ ઠપકારીએ.
કાચનો કપ કે સ્ટીલનો કપ?
કાચના કપમાં તો પીએ જ છીએ. આજે સ્ટીલમાં ઠ ઠ ઠ ઠપકારીએ. અરે વાહ માજી, તમે તો જાદુગર. 2 સેકન્ડમાં ચા બનાવી.
હે, આ તો ખાલી છે.
ભરેલી તો પીધી હશે. આજ ખાલી ઠ ઠ ઠપકારો.
એ જલ્દી બાયણું ખોલ, આ મહેમાન આવ્યા છે કે નહીં?
ભાગો, ભાગો.
ભાગો.
એ ખોલું. તમારા હાથમાં હું છે?
આ કીધું તો ખરું, પાવડો છે.
એ કહું છું ભાગો હવે. એ હા, સમજી ગઈ, ભાગો હવે.
મહેમાન આવ્યા તા?
આવ્યા ને વયા ગયા.
કેમ?
આવ્યા ત્યારના પાવડો પાવડો કરતા હતા.
તો આપી દેવાય ને પાવડો.
તો હજી આયા જ પૈસા છે. જાઓ, દઈ આવો.
એ દેતો આવું. એ લેતા જા. લેતા જા. અરે લેતા જા. એ કહું છું, લેતા જા. અરે, કહું છું, લેતા જા.
જોયું, મફતનું બહુ સારું નહીં. મફતની મજા ને ઉકરડે ધજા, એવું માનનારને આવી કાંઈ સજા.
જી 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 જી.